રાજકોટમાં ભૂમાફિયાઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે વધુ એક વખત ભૂમાફિયાઓના ત્રાસને કારણે સ્થાનિક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે રાજકોટના વોર્ડ નંબર અઢારના ઢેબ રોડ વિસ્તારમાં આવેલા અમરનાથ સોસાયટીમાં કેટલાક ભૂમાફિયાઓ દ્વારા સોસાયટીના કોમન પ્લોટ પર ગેરકાયદેસર કબજો કરીને દબાણ કરી લેવામાં આવ્યું હતું સ્થાનિક રહેવાસીઓ દ્વારા સમગ્ર બાબતે વોર્ડ ઓફિસ તેમજ સ્થાનિક કોર્પોરેટરને જાણ કરવામાં આવી હતી પરંતુ કોઈ જ સંતોષકારક જવાબ ન મળતા અમરનાથ સોસાયટીના રહેવાસીઓ રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા સમગ્ર મામલે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશોને વાકેફ કર્યા હતા આ ભૂમાફિયાઓ પર રાજકોટ મનપા લેન્ડ ગ્રેબિંગ જેવા કડક પગલા લેવામાં આવે તેવી માંગ કરી હતી બીરો રિપોર્ટ મુંબઈ સમાચાર મારું નામ નામભાઈ ગઢવી અમારી સોસાયટી અમરનાથ કોઓપરેટિવ સોસાયટી વોર્ડ નંબર અઢાર માં આવે છે જે ટેબો રોડ ઉપર અટીકા ફાટક પાસે આવેલ છે અમારી સોસાયટીમાં માં ટીપી ની જગ્યામાં કોમન પ્લોટ છે જે સોસાયટીની માલિકી છે અને ટીપી ની પણ માલિકી છે આ કોમન પ્લોટમાં માં અજાણ્યા શખ્સો દ્વારા બે થી ત્રણ વાર બાંધકામ કરવામાં આવેલ છે આરએમસી દ્વારા આની પહેલા બે માં એક વાર બાંધકામ તોડી પડાયું હતું

અરજી લીધી છે અને એમ કીધું છે કે પાંચ થી સાત દિવસમાં આ તમારી સોસાયટી નો નિકાલ થશે અથવા તમને યોગ્ય રજૂઆત માટે બીજી વાર બોલાવવામાં આવશે અમે આની પેલા બે માં રજૂઆત કરેલ હતી સોસાયટી આરએમસી આવી બાંધકામ તોડી પડે કાયદાનો ભય નથી આ ભૂમાફિયાઓને માફિયાઓ ને કોઈ જાત ઈ ભૂમાફિયા નામ છે નારાયણભાઈ ભરવાડ તથા સંદીપભાઈ ભરવાડ સંદીપભાઈ ભરવાડ નો પોતાનો હોલ છે મોમાઈ હોલ મોરારી નગર હરિદ્વાર રોડ

આરોગ્ય કેન્દ્ર બનાવો બાલ મંદિર બનાવો જે ખરેખર આરામસી ની હદમાં આવે છે પરંતુ ભૂમાફિયા સમજતા નથી જેને કાયદાનો ભય નથી ત્રીજી વાર બાંધકામ ચાલુ કરેલ છે